આમ આદમી પાર્ટીવાળા કોંગ્રેસના ગાળો ફાડતા હોય, કોંગ્રેસના નેતાઓ આમ આદમી પાર્ટીને બોલતા હોય. ગુજરાતનો ગઢ તમારે જીતવો હોય તો તમારે આ બે પક્ષ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ના છૂટકે તમારા જબ્બા ઉતારીને તમારે એક થવું પડે. તમારે મુખ્યમંત્રીનો ચહેરો નક્કી કરવો પડે. કોઈનો અવાજ નહોતો થતો ઇન્દિરા સામે, એ ઇન્દિરાને ઘેર બેહાડી દીધેલી લોકોએ, આ દેશના લોકોએ. નમસ્કાર મિત્રો, પંડ્યા રિપોર્ટ્સમાં આપનું સ્વાગત છે. આજે નવા મુદ્દે નવી વાત કરીશું. ભારતના એક મહત્વપૂર્ણ અને મોટા રાજ્ય બિહારમાં વિધાનસભાની ચૂંટણી પૂર્ણ થઈ. સરેરાશ 66, 65, 66% ઉપર મતદાન થયું. બમ્પર મતદાન છે બે તબક્કાની અંદર. 14 તારીખે લગભગ એનું પરિણામ બપોરે 10, સવારે 10-11 વાગે સ્પષ્ટ થઈ જશે કે બિહારના લોકોએ શું કરી છે. ફરી નીતિશ કુમારને બેસાડે છે કે પછી લાલુ પુત્રને આ આશીર્વાદ આપે છે, એ બિહારની જનતા નક્કી કરશે. એક્ઝિટ પોલ તો બધું કહે છે એનડીએને સમર્થન આપે છે, પણ એક્ઝિટ એ ઘણીવાર એક્ઝેક્ટ નથી હોતું. હોય કે ન હોય આપણને કશો ફરક પડતો નથી. પણ આ વસ્તુ 14 તારીખે સવારે 10-11 વાગ્યાની આસપાસ ખબર પડી જશે. સાથે સાથે કોંગ્રેસ ગુજરાતની ચૂંટણી લઈને, ગુજરાતની વિધાનસભાની આવનાર ચૂંટણીને લઈને એક્ટિવ છે એ વસ્તુ ગઈકાલે ખબર પડી કે એઆઈસીસી દ્વારા ગુજરાતના બે સહપ્રભારીની નિયુક્તિ કરવામાં આવી. એક છે દેવેન્દ્રભાઈ યાદવ અને બીજા છે શ્રીનિવાસ બીબી. આ બંનેનો પોર્ટફોલિયો પાવરફુલ છે અને બંનેને સહપ્રભારી તરીકે મૂક્યા છે. અને પેલા જે સહપ્રભારી એક હતા ઉષાબેન નાયડુ, એમને મધ્યપ્રદેશ મોકલ્યા છે. એમાં કોંગ્રેસની કેટલીક કેડર ખુશ છે. 2022માં જ્યારે ચૂંટણી થઈ, વિધાનસભાના ઉમેદવારોની પસંદગી કરવામાં આવી હતી, એમાં આ ઉષાબેન નાયડુનો મહત્વપૂર્ણ રોલ હતો. એ રોલની અંદર આપણે બધા જાણીએ છીએ કેવો રોલ હશે, એ બધી ચર્ચાઓ થઈ રહી છે. પણ અહીંયા ચર્ચા ગુજરાત વિધાનસભાની આવનારી ચૂંટણીને લઈને. ગુજરાત વિધાનસભાની આવનારી ચૂંટણી એ ભાજપ સામે લડવાની છે. એ આમ આદમી પાર્ટી લડે કે કોંગ્રેસ લડે, આ બંને કાં તો ભેગા થઈને લડે. આવનારો સમય કેવો આવશે એ ખબર નથી. રાજકીય વળાંકો ક્યાંથી શું લે છે એ સમય નક્કી કરતો હોય છે. અને અત્યારે એ જે વળાંક આપણને દેખાઈ રહ્યો છે, દેખાવાનો છે, એ અત્યારે દેખાતો નથી. પણ અહીંયા આગળ એક વસ્તુની નોંધ આપણે કરવા જેવી છે કે લડવાનું છે ભાજપ સામે, અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પોતાની રીતે ભલે મજબૂત હોય, પણ બે ભાજપ સામે લડવાને બદલે છેલ્લા ઘણા સમયથી આપણે 2-3 મહિનાથી જોઈ રહ્યા છે, એકબીજા સાથે લડી રહ્યા છે. આ વસ્તુ ગુજરાતમાં સત્તા પરિવર્તન માટે ડેન્જર સાબિત થાય. સત્તા 100% જો આ બે લડે તો સત્તા ભાજપ પાસે રહે, આ નક્કી છે. કારણ કે 30-30 વર્ષથી જેનું શાસન હોય ગુજરાતની અંદર, સહકારી ક્ષેત્રથી માંડીને રાજ્યની વિધાનસભા સુધી જેની પાસે સત્તા હોય 30, 25, 30 વર્ષથી, એ લોકોના મૂળિયા ઊંડા થઈ ગયા હોય. સામ, દામ, દંડ, ભેદ, આપણે ઇંગ્લિશમાં કહીએ તો મેન પાવર, મની પાવર અને મસલ પાવર બધો જ એમની જોડે હોય. અને પાછું સત્તા એટલે વહીવટી તંત્ર એમને ક્યાંક ને ક્યાંક મદદ કરતું હોય, આપણે જોયું છે એ બધું આક્ષેપ પણ થયા છે એની સામે. ત્યારે એ લોકો સામે ચૂંટણી લડવી હોય તમારે તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે અહમના જબ્બા કાઢીને, પોતાની હોશિયારી મગજમાં ભરેલી રહી બધું કાઢીને, થોડુંક ઓછું વધતું કરીને આ લોકોએ ચૂંટણી ભેગી થઈને લડવી પડે. કારણ કે ગુજરાતની અંદર વિસાવદરમાં પેટા ચૂંટણી થઈ, એમાં ભાઈ શ્રી ગોપાલ ઇટાલિયા જ્વલંત લીડથી જીત્યા, સત્તા સામે જીત્યા. ભલે એમને સમય મળ્યો હશે પ્રચાર કરવાનો, ઘણા માણસોને એમને ચૂંટણી લડતા હતા જ્યારે એ ભાઈ, ત્યારે ઘણા બધા પ્રશ્નો ઊભા થયા હતા અને ઘણું બધું સત્તાના જોરે થયું હતું એમની સામે. પણ ત્યાં એ ચૂંટણી જીત્યા 17-18 હજાર મતે, એ બહુ મોટી વાત આમ આદમી પાર્ટી માટે. આ વસ્તુ સમજવાની જરૂર છે, એ કોંગ્રેસે પણ સમજવાની જરૂર છે અને આમ આદમી પાર્ટીએ પણ સમજવાની જરૂર છે. કારણ કે ભૂતકાળમાં આપણે જણાવ્યું હતું, તમે લોકો જુદા લડશો તે તમારી ભજન મંડળી ચાલુ રહેશે, 17-18 આ બાજુ ને 5 હાથ પેલી બાજુ, ભજન કર્યા કરવાનું, 5 વર્ષ બોલ્યા કરવાનું. કારણ કે આમાં શું છે, તમારી સાથે તમને કદાચ ખબર તો હશે જ, પણ ના ખબર હોય તો અમે આ માધ્યમથી કહી દઈએ કે ગુજરાતની જનતા તમારી પાસે છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીના બહુ મોટા મિત્ર મળ્યા કાલે, એ અમને કહેતા હતા કે ગુજરાતમાં એન્ટી ઇન્કમ્બન્સી છે એવું લાગી રહ્યું છે. એ આઈબીનો રિપોર્ટ એવું કહેતા હતા, આપણે એ વાતને કંઈ સમર્થન નથી આપતા, પણ એ એવું કહેતા હતા કે અત્યારે ચૂંટણી થાય તો ગુજરાતમાં ભાજપની સરકારને ફરી સરકાર બનાવવી અઘરી પડે. 156 કે જે આવી છે એ કદાચ 80-85 પર સીમિત થઈ જાય. ત્યારે તમારું પ્લાનિંગ શું છે ભાજપને, આ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું લડવાનું, એકબીજાના ટાંટિયા ખેંચવાના? કારણ કે આમાં તમારે સમજવાની જરૂર છે કે લોકો જે B ટીમની વાતો કરે છે એ અહીં સાબિત થઈ જાય. આવું કરતા આવીએ આપણે ત્યારે પોલિટિકલ પ્લેટફોર્મ પર આવું થતું હોય ત્યારે સાબિત થાય કે કોક કોકની B TEAM છે કે જે ભાજપને સત્તામાં આવતા જે આડછીલી કરે છે એને રોકવા માગે છે. ગોપાલભાઈ ઇટાલિયા એમના ભાષણમાં બધા આમ આદમી પાર્ટીવાળા કોંગ્રેસના ગાળો ફાડતા હોય, કોંગ્રેસના નેતાઓ આમ આદમી પાર્ટીને બોલતા હોય. અત્યારે સૌરાષ્ટ્રમાં પરિસ્થિતિ ટેન્શનવાળી છે ભાજપ માટે, 100%ની વસ્તુ છે. સત્તા માટે મધ્ય ગુજરાતમાં પણ એ પરિસ્થિતિ છે. હવે તો આમ આદમી પાર્ટીને શહેરોમાં પણ સારા માણસો મળી ગયા છે. કેટલાક કોંગ્રેસવાળા આમ આદમી પાર્ટીમાં જોડાય છે, આમ આદમી પાર્ટીવાળા કોંગ્રેસમાં જોડાય છે. આવું બધું ચાલ્યા કરવાનું, એ બધું સમયની વાત છે, કારણ કે ચૂંટણી આવે એટલે આવાગમન ચાલવાનું. એટલે એક વસ્તુ તો નક્કી જ છે, ગુજરાતનો ગઢ તમારે જીતવો હોય તો તમારે આ બે પક્ષો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ના છૂટકે તમારા જબ્બા ઉતારીને તમારે એક થવું પડે. તમારે મુખ્યમંત્રીનો ચહેરો નક્કી કરવો પડે, કારણ કે રાહુલ ગાંધી હવે આ બિહારની ચૂંટણીનું પરિણામ જે આવે તો પછી થોડાક દિવસ આરામ કરીને એ પાછા એમના બિસ્તરા પોટલા બાંધીને ગુજરાતમાં જ આવવાના છે, એ નક્કી છે. જિલ્લે જિલ્લે ફરવાના છે. એમને તો એવું નક્કી કર્યું છે, એઆઈસીસીના એક નેતાની સાથે જે વાત થઈ હતી એ મુજબ કે આ વખતે દરેક વિધાનસભા દીઠ રાત્રિ રોકાણ કરવાના છે. ભાઈ, ત્યાંના સ્થાનિક નેતાઓ હોય, સામાન્ય નેતા હશે તો પણ રાહુલ ગાંધી પ્રોટોકોલ તોડીને પણ એમની ઘરે રોકાણ કરવાના છે. આ વસ્તુ નક્કી છે. અને રાહુલ ગાંધી ગુજરાતમાં એક નક્કી કર્યું છે, જેમ તેજસ્વીના ખભે હાથ મૂક્યો હતો એવી રીતે કોકના ખભે હાથ મૂકવાના છે, એ પણ નક્કી થઈ ગયું છે. એટલે એને ચહેરો બનાવશે, એ ચહેરો કોઈ પણ હોઈ શકે, આ વસ્તુ કોઈ પણ હોઈ શકે, એમાં વધારે ફોડ પાડવાની જરૂર નથી, પણ એ ચહેરો કોઈ પણ હોઈ શકે, તમે સમજી લો આમાં શું કહેવા માંગીએ છીએ. અને આ ભારતીય જનતા પાર્ટીની જે આઈડિયોલોજી છે એ ગુજરાતમાં અત્યારે તો ફળીભૂત થઈ રહી હોય એવું લાગી રહી છે કે આ બેને લડાવો તો આપણો પાછો બંદોબસ્ત થઈ જાય. અરે બંદોબસ્ત તમારે તોડવો હોય તો તમારે આ કરવું પડે, બીજી બધી વાતો તમારે ભૂલી જવી પડે. કારણ કે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા એમને પણ આ અનુભવ ભારતીય જનતા પાર્ટીનો થઈ ગયો છે કે ભાઈ આ વાતો મળે ને પછી વાતો હારી હારી કરીએ તો મૂળ આમનું કામ એ છે કે ભાઈ આ લોકોને તમે જુદા પાડી અને આપણે સત્તામાં આવો, અને એમાં પરિભૂત થાય, કારણ કે મત ડિવાઈડ થાય. ગઈ વિધાનસભાની અંદર આપણે જોયું કે કોંગ્રેસને ફક્ત 17 સીટો મળી, પણ એની પાછળ હારવાનું કારણ કોંગ્રેસને ભાજપ નહોતી. કોંગ્રેસને 70-72 સીટો તો મળતી હતી, પણ એ હારવાનું કારણ આમ આદમી પાર્ટી છે. આદિવાસી પટ્ટો લઈ લો, સુખરામ રાઠવા વિરોધ પક્ષના નેતા એ ત્રીજા નંબરે ચાલ્યા, એટલે એમને ને પેલા ભાઈ બેનને આમ આદમી પાર્ટીવાળા હતા રાઠવાબેન, એમને જે મત મળ્યા એ ગણીએ તો ત્યાં આગળ કોંગ્રેસ અથવા તો આમ આદમી પાર્ટી બેમાંથી એક જીતે. એવું ગરબાડામાં લઈ લો, એવું દાહોદમાં લઈ લો, બધે ઉદાહરણો એવા આદિવાસી પટ્ટીની અંદર હતા. ત્યારે આ વસ્તુ આઈડિયોલોજી જે છે એ સમજવાની જરૂર. અત્યારે તમારે સત્તામાં આવવાની વાત નથી કરવાની. અત્યારે તમે સત્તા માટે ચૂંટણી લડતા હોય વાત કરવાની નથી. તમારે આ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ભાજપને આવતી કેમ રોકાય નહીં, એના માટે દુશ્મન કા દુશ્મન દોસ્ત એવું સમજીને તમારે ચાલવું પડે. કારણ કે આમાં શું છે, આ B ટીમને બધી વાતો થાય એટલે તમને બધાને બુદ્ધિ તો હશે કે પેલા મુસ્લિમ આગેવાન આંધ્રપ્રદેશના હૈદરાબાદના ભાઈ શ્રી ઓવૈસી જે કટ્ટર મુસ્લિમની વાત કરીને તરફેણ કરી રહ્યા છે, લોકસભાનું માધ્યમ હોય, જાહેરમાં ભાષણ કરતા હોય અથવા એમનો કોઈ વીડિયો હોય, તમે સાંભળજો, એ મુસ્લિમની કટ્ટર વાત કરી રહ્યા છે. એમને એમની ભાષા પરથી આ બધા સત્તાવાળા માણસો છે, સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, એમને એક નાનો પક્ષ ચલાવતા હોય, એમને ખબર છે કે હું તો વડાપ્રધાન બનવાનો જ નથી, હું તો મંત્રી બનવાનો જ નથી, પણ એ લોકો આ ભાષણ થકી શું કરવા માગે છે એ સાબિત થાય છે. એમાં સાબિતી એવી થાય છે કે એમના ભાષણથી મુસ્લિમ તો કટ્ટર બને જ છે, પણ સાથે સાથે હિન્દુઓ પણ કટ્ટર બને છે ભાજપને મત આપવા માટે. એટલે એમની જે મનસૂફી હોય એ એવી ના હોય કે મુસ્લિમના મત એક તંબે પડે, એમને એ જીતી જાય પણ હિન્દુના મત ભાજપને મળે, તો પેલી કોંગ્રેસ આમ આદમી પાર્ટીને વિપક્ષોના સત્તામાં આવતા 2-5 સીટો વધે એ રોકી શકાય. આ એક જોરદાર આઈડિયોલોજી ભારતમાં ચાલી રહી છે. કારણ કે એમાં છે સત્તા માટે હિન્દુ મુસ્લિમ એ હોય પડેલી ના હોય બહુ બધાને. આ વસ્તુ આપણે સમજવાની જરૂર છે. અને એની અંદર આપણે ભૂતકાળમાં ઘણા બધા બનાવો આપણે જોઈ રહ્યા છીએ, જોઈ લીધા છે આપણે કે ભાઈ આ પથ્થર મારવાની ઘટના હોય, ખંજરબાજીની ઘટના હોય, સળગાવવાની ઘટના હોય, ગમે તે ઘટના હોય, એમાં કોઈ નેતાનો પુત્ર આગેવાની લેતો નથી, એ પકડાતો નથી, અને પકડાય તો એને અમે પેલા જોડે સેટિંગ થઈ જાય, વિપક્ષવાળા જોડે પેલા જોડે, પછી એ છૂટી જતો હોય છે. આપણે આ ભૂતકાળની અંદર જોયું છે, કોંગ્રેસના મુખ્યાલય પર પથ્થરમારો થયો ત્યારે એક બે જણના નામ નહોતા આવ્યા. આપણે ગુજરાત વિધાનસભાની ગુજરાત જે કોંગ્રેસ કાર્યાલય છે અમદાવાદનું, એની પર હુમલો થયો અને કાચ તૂટ્યા ત્યારે ઘણા બધાને બચાવવાની કોશિશ થયેલી ભાજપવાળાને જે પથ્થરમારામાં હતા, અને આ બાબતે ચણભણ પણ થયેલી, એને દબાવી દેવામાં આવી હતી. આવી રીતે ઘણા જિલ્લાઓના કાર્યાલય પર ચૂંટણીની રેલી દરમિયાન કેટલાક કોંગ્રેસના જ કાર્યકરો, કોંગ્રેસને માનતા લોકોએ કોંગ્રેસના મુખ્યાલયો પર જિલ્લાના પથ્થરમારાની ઘટના બની હતી. એ બહાર આવતું હતું, તૈયારી હતી, પણ એને રોકી દેવામાં આવેલું. એટલે આ બધી ઘટનાઓથી આપણે સાબિત કરીએ છીએ કે સાલું આ કરવા શું માગીએ છે. પહેલા વિડીયોમાં આપણે કહેલું કે આપણે હિમાલય ચડવો છે, પણ આપણું મોઢું હિન્દ મહાસાગર તરફ છે. હિમાલય ચડવો હોય તો મોઢું હિમાલય તરફ જવું પડે. એમાં વચ્ચે ખાયો આવતી હોય, પથ્થર આવતા હોય, એ બધા જોવા પડે કે આ કેવા છે, એ બધાને દૂર કરવા પડે. આ વસ્તુ સમજવી પડે. અને તમે જ્ઞાતિવાદમાંથી બહાર આવો, ક્ષત્રિયવાદ, પટેલવાદ, બ્રાહ્મણવાદ, આ બધા વાદમાંથી બહાર આવો. આ કંઈ રાજકારણ કે તમારા કંઈ જ્ઞાતિઓથી ચાલે છે? આ વસ્તુ સમજવાની જરૂર છે. ઐક્યની ભાવના રાખવી જોઈએ. આપણે સરદાર પટેલ એકતા દિવસ ઉજવતા આવીએ અને આપણે વાતો બીજી બધી કરીએ, એ ક્યાંથી આપણને પોસાય આ દેશના લોકોને? કારણ કે દેશના લોકો કંઈ બુદ્ધિ વગરના નથી ને, હવે બધા બહાર આવવા માંડ્યા છે. આ ભાજપની વાત લઈ લો તો હમણાં આમ પંચમહાલ જિલ્લાની, દાહોદ જિલ્લાની, મધ્ય ગુજરાતની દેવગઢ નગરપાલિકા હતી, દેવગઢ બારિયા નગરપાલિકા, એની અંદર ભાજપના જે શિસ્તબદ્ધ કાર્યકરો હતા એમને બળવો કરીને નગરપાલિકાના પ્રમુખ પેલા નીલભાઈ સોની બન્યા. હવે આ તો દેવગઢ બારિયા તો ઝાંખીએ, લુણાવાડા, પાટણ અભી બાકી હે. પાટણમાં બી બહુ મોટો વિદ્રોહ છે. એમ નગરપાલિકાના પ્રમુખ પેલા બેનશ્રી છે, એમને લેટર લખ્યો છે. અને તઈ પાટીદાર અને એક વિડીયોમાં અમે જોયું હતું ખાનગી ચેનલમાં કે પાટીદાર અને ભાઈ પટેલ, પટેલ અને દલિત, જે નગરપાલિકાના પ્રમુખ દલિત છે અને એને પાટીદાર વર્સિસ દલિતની વાત કરી હતી. એવું હતું નહીં, પણ ખરેખર રજૂઆત એવી હતી કે ભાઈ જે ખોટા કામો ચાલી રહ્યા છે, આક્ષેપ થયો તો એ વાત હતી. પણ એમાં આ મુદ્દે વાત હવે એ આડાપાટે ચડી રહી છે. લુણાવાડા નગરપાલિકાની અંદર એવું સંભળાય છે કે નગરપાલિકાના પ્રમુખે ભ્રષ્ટાચાર કર્યો છે. એની માટે પણ મોટાભાગના ભાજપ અને કોંગ્રેસના સભ્યો એક થઈ ગયા છે ત્યાં આગળ. એટલે ત્યાં આગળ બની શકે એવું આગામી સમયની અંદર કદાચ લુણાવાડામાં ભાજપ પાસે સત્તા ના રહે અને કોઈ બીજા માણસ પ્રમુખ બને ને એને કોંગ્રેસના ટેકાથી બને, એવું બની શકે લુણાવાડાની અંદર. લુણાવાડામાં અખતરા બહુ થયા છે, એટલે લુણાવાડાની નગરપાલિકામાં પણ આવું થઈ શકે. એટલે એમાં વાત પેલી આવે છે કે ભાઈ લાલ આંખો કરીને સમજાઈ દેતા હતા, સમજી જતા હતા, પણ હવે લાલ આંખો થતી નથી. હવે આંખો બધા આંગળીઓ ચોડીને લાલ આંખો કરવી પડે છે બેરે બેરે. એટલે લોકો સમજી ગયા હતા કે આ જે લાલ આંખો થતી હતી અત્યાર સુધી શિસ્તની વાતો પર, એ બધા કલા આ પેલા આંખો આંગળીઓથી ચોડીને થતી હતી, બરાબર ચોળે એટલે આંખ લાલ થઈ જાય ને પેલા સામેવાળો ડરે. પણ હવે સમજણ પડી ગઈ છે. નેતાઓ ભાષા પર ભાષણ એમનું જુઓ, એમના કાર્યકરનું ભાષણ જુઓ, હલકી ભાષા પર ઉતરી આવ્યા છે. ગમે તેવા શબ્દો, દાદાગીરી, ધમકી આલવાની વાતો કરે છે. અલા ભાઈ, આ રાજકારણ છે, કોઈની દુકાન કાયમ ચાલતી નહીં. 25 વર્ષ તમારી ચાલી, કદાચ બંધ થઈ જાય. કોકની 5 વર્ષ ચાલે, કોકની 2 વર્ષ ચાલે. આ ભૂતકાળમાં આપણે રાજકારણમાં તમે કદાચ નજર કરી લેજો, કદાચ ખબર હોય, નાના ના હોય એ વખતે તમને સમજવાની બુદ્ધિ ક્ષમતા તમારી ઓછી હોય કે પછી ખાલી વાર્તા કરતા હો, આરતી ઉતારતા હો.
ઇતિહાસ ના જાણતા હોવ, તો તમે જોઈ લેજો કે આ કોંગ્રેસ અને ઇન્દિરા ગાંધી વખતના શાસન વખતે કેટલી દાદાગીરી હતી. ઇમરજન્સી નાખેલી આ દેશમાં, પેલા ભીંડરાનવાલેને છીલછાલની કરી નાખેલો, કોઈનો અવાજ નહોતો થતો ઇન્દિરા સામે. એ ઇન્દિરાને ઘેર બેહાડી દીધેલી લોકોએ, આ દેશના લોકોએ. મૂડ ઓફ સ્વિંગ, ક્યારે મૂડ બદલાઈ જાય લોકોને એ ખબર ના પડે. તમારી દુકાનેથી લેવાનું બંધ કરી દે, પછી બીજાની દુકાને જાય, પાટીઓ ડાઉન થઈ જાય તમારો. આ બધી ચરબી, દાદાગીરી બધા નેતાઓ ગમે તે પક્ષના હોય તમારી જોડે રાખજો, તમારા ખિસ્સામાં રાખજો, લોકોને ના બતાવશો, કારણ કે લોકોને તો તમારો પ્રેમ જોઈએ છે, લોકોને કામ જોઈએ છે. એટલે હવે આ બધા મુદ્દે તો મૂળ વાત એ છે કે ગુજરાતની વૈતરણી પાર કરવી હોય, વિપક્ષોને ભાજપને સત્તામાં આવતો રોકવી હોય તો તમારે એક થવું પડશે. એક ફક્ત વિધાનસભાની ચૂંટણી પૂરતા નહીં, સહકારી સંઘોથી તમારે ચાલવું પડશે. ગામડે ગામડે તમારે ફરવું પડશે. એક એક ઘેર તમારે કદાચ ફરવાનું થાય તો તમારા પગ તમારા રાઉસ કરવા પડશે, તમારા મોઢો, તમારા મગજ તમારા આઈડિયોલોજીથી ગોળવો પડશે. સોશિયલ એન્જિનિયરિંગ કરવાનું. હું ભાગલા પાડવાની વાત અમે અમારા વિડીયોથી નથી કરતા, પણ સોશિયલ એન્જિનિયરિંગ તમારે કરવું પડશે. આઈડિયોલોજી લોકોની પણ સમજવી પડશે, લોકોને શું જોઈએ છે, લોકોને કેવા નેતા ગમે છે એ પણ તમારે સમજવું પડશે. એ સમય હવે આવી ગયો છે, વધારે સમય નથી. અને તાલુકા, જિલ્લા પંચાયતને નગરપાલિકાને કોર્પોરેશનની ચૂંટણી એ આ ભાજપ કરતાં આમ આદમી પાર્ટીને કોંગ્રેસ માટે લિટમસ ટેસ્ટ છે, એસિડ ટેસ્ટ છે, વિધાનસભાની પહેલાંની પરીક્ષા છે. એમાં તમે એક થઈને પાસ થાવ, વિધાનસભા ડેફિનેટલી તમે જીતશો એ નક્કી છે. ગુજરાતના લોકો આવું કહે છે, ગુજરાતના લોકોનો આવો વાત છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જો ગુજરાતમાં ભેગા થઈને લડે તો કોઈ કાળે ભાજપને સત્તા મળે એમ નથી. આ વસ્તુ સમજીને ચાલજો, નહીં તો તમારે પછી વિધાનસભામાં પેલી ભજન મંડળી ચાલુ રાખવાની, કોઈક નરગા વગાડે, કોઈક મંજીરા વગાડે અને પછી ભવાઈ કરવાની ગુજરાતમાં. આ જ તમારે ચાલુ રહે. તમારી પાસે મજબૂત નેતાઓ છે, ગોપાલ ઇટાલિયા છે, ભાઈ ચૈતર વસાવા છે, કોંગ્રેસ પાસે અમિત ચાવડા છે, જિગ્નેશ મેવાણી છે, પછી પેલા દક્ષિણ ગુજરાતમાંથી તુષાર ચૌધરી છે, અનંત પટેલ છે. આ બધા પાવરફુલ માણસો છે. એ બધા તમે પેલા બધા જે ના ભેગા થવા દેતા હોય એમને જુદા રાખો. હા, તમે યુવાનો તો એક થાવ, બતાવો એવું કે હાડાને ઉખેડીને ફેંકી દઈશું આ સત્તા, જે લોકો પર 30 વર્ષથી લોકો એવું કહે છે જોર જુલમને દાદાગીરીના ભાગે આ ગુજરાતની અંદર સત્તા ભારતીય જનતા પાર્ટી ભોગવી રહી છે અને આવા ભાગલા પાડીને રાજનીતિ થઈ રહી છે. ખાનગીમાં આવા બધા આગેવાનોએ સ્વીકારી લીધું છે અને ભાજપની અંદર અત્યારે વિદ્રોહ થયો છે, એ તમને બહાર દેખાતો નથી, પણ આગામી સમયમાં વિધાનસભાની ચૂંટણીના, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં અમારે કહેવાનું નહીં રહે.
એના પરિણામો તમને સામે દેખાશે. એટલે હવે સમજી લેવાની જરૂર છે અને આ લોકોને એક થવાની જરૂર છે. એક થઈને ચૂંટણી લડો, ગુજરાતમાં તમે 100% જીતશો એવું વાતાવરણ થઈ રહ્યું છે. આજના મુદ્દે આટલી જ વાત. નવા મુદ્દે આપણે ફરી મળીશું. ત્યાં સુધી સૌને રામ રામ, જય હિન્દ.